લેઉવા પટેલના આસ્થાનું કેન્દ્ર ગણાતા ખોડલધામ મંદિર દ્વારા આજે કેશુભાઈ પટેલને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી એવા કેશુભાઈ પટેલ Gujarat માં ભાજપના એક વટવૃક્ષ સમાન હતા અને દરેક સમાજે તેમને ખૂબ જ પ્રેમ આપ્યો છે. તેમજ ખોડલધામ મંદિરના નિર્માણથી હંમેશા તેમના સાથે ખોડલધામ ટ્રસ્ટને મળતો રહ્યો છે. તેઓ હંમેશા દરેક કાર્યક્રમમાં કેશુબાપાને ખોડલધામ મંદિરના નાનામાં નાના કાર્યક્રમમાં પણ હાજરી આપી છે. ત્યારે ખોડલધામ ટ્રસ્ટી મંડળ તેમજ ચેરમેન નરેશ પટેલ દ્વારા કેશુબાપાને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તે સાથે કેશુબાપાની વિદાયથી Gujarat ને એક મોટી ખોટ પડી છે અને રાજકીય ક્ષેત્રે શૂન્ય અવકાશ સર્જાયો છે. લેઉવા પટેલ સમાજે એક મોભી ગુમાવ્યા છે.
ખોડલધામ મંદિર પરિસરમાંથી પરમ શ્રદ્ધેય કેશુબાપાને કોટી કોટી વંદન. બાપા આપણી વચ્ચે આજે નથી રહ્યા ત્યારે બાપાને હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ. ખોડલધામ મંદિરના શરૂઆતથી જ બાપા પાયાના પથ્થર રહ્યા છે. નાનામાં નાના કાર્યક્રમમાં બાપાની હાજરી હર હંમેશ હતી અને ખૂબ જ લાગણી અને ખૂબ પ્રેમ ખોડલધામને બાપાએ આપેલો છે.